હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું કોબીજનું એકદમ નવી જ પ્રકારનું શાક. જો તમે એકવાર આ રીતે આ શાક બનાવી લીધું તો તમે બસ આ જ રીતે આ શાક બનાવશો, એટલું જબરજસ્ત બનીને રેડી થાય છે. બાળકોથી લઈ મોટા સુધી બધાનું ફેવરેટ થઈ જશે આ શાક. તો ચલો શરૂ કરીએ કોબીજનું શાક બનાવવાનું. સ્વાગત છે તમારું Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો કોબીજને કટ કરીને મૂકી દીધી છે. હવે મેં અહીંયા કઢાઈ ગરમ થઈ ગઈ એટલે તેની અંદર ચારથી પાંચ ચમચી તેલ એડ કરી દીધું છે અને તેની અંદર અડધી ચમચી રાઈ નાખી દીધી છે. રાઈ તતડી જાય એટલે અડધી ચમચી જીરું નાખ્યું છે. અને ત્યારબાદ મેં અહીંયા એક મોટા બટેકાને એકદમ પાતળી પાતળી સ્લાઈસમાં કટ કરી દીધું છે અને તેને નાખી દીધું છે. તેને આપણે તેલ સાથે શેકીશું થોડું, જેથી બટેકા થોડા શેકાઈ જાય. એકદમ પાતળું કટ કરેલું એક ગાજર એડ કર્યું છે મેં અને એક શિમલા મિર્ચને પણ એકદમ પાતળી સ્લાઈસમાં કટ કરેલું છે તેને પણ એડ કરી દઈશું. અને આદુ લસણ અને થોડા લીલા મરચાં મેં કટ કરીને નાખ્યા છે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું શેકી લઈશું. શિમલા મિર્ચ, ગાજર અને બટાકાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે કોબીજના શાકમાં, પણ તેને પહેલાં થોડું શેકી લઈશું. ત્રણથી ચાર મિનિટ જેવું તેલમાં આપણે શેકીશું. અને પાંચ મિનિટ જેવું તેની પર ઢાંકણ લગાવીને તેને શેકાવા દઈશું. તો અહીંયા પાંચ મિનિટ જેવું આપણે બધું જ શાકભાજીને એકદમ સારી રીતે શેકાવા દીધું છે.
આપણે કોબીજમાં પાણી નથી એડ કરવાનું, એટલે તેલમાં જ આ બધું શાકભાજીને એકદમ સારી રીતે શેકી લેવાનું છે, જેથી જરા પણ કચાશ ના રહે. હવે થોડા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા દોઢ ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે, અડધી ચમચી હળદર એડ કરી છે, બે ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને એક ચમચી તીખું લાલ મરચું નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. લીલા મરચાં પણ નાખ્યા છે, એટલે મેં લાલ મરચુંનો ઉપયોગ ઓછો કર્યો છે. જો તમે લીલા મરચાં ના નાખ્યા હોય તો તમારા સ્વાદ પ્રમાણે મરચું એડ કરી શકો છો. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે કોબીજનું શાક આ રીતે બનાવશો તો ખૂબ જ સરસ બનીને રેડી થાય છે અને બધાને ખૂબ જ સરસ ભાવે છે. તો બધા શાકભાજી એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે એકદમ સારી રીતે ઝીણી ઝીણી કટ કરેલી કોબીજને એકદમ સારી રીતે ધોઈ નાખી છે. હવે તેને આપણે કઢાઈમાં નાખી દઈશું. અહીંયા મેં પાંચસો ગ્રામ કોબીજ લીધી છે. તો બસ બધી જ કોબીને હવે મિક્સ કરી લઈશું આપણે. જેમ જેમ કોબીજ શેકાશે તેમ તેમ તેનું પાણી છોડશે, એટલે તે જ પાણીથી કોબીજ એકદમ સારી રીતે શેકાઈ જશે. બે ત્રણ મિનિટ જેવું એકદમ સારી રીતે કોબીજને મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી તેની પર ઢાંકણ લગાવી આપણે પાંચથી સાત મિનિટ જેવું શાકને શેકાવા દેવાનું છે. તો અહીંયા સાત મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે પાણી બધું જ છોડી દીધું છે કોબીજે. તો જો વધારે પાણી લાગે તો તમે ફૂલ ગેસ પર ઢાંકણ ઢાંક્યા વગર બધું પાણી બાળી દઈ શકો છો.
અહીંયા મેં એક ટામેટું નાખ્યું છે, થોડી મોટી સાઇઝમાં કટ કરીને, તેને પણ મિક્સ કરી લઈશું. ટામેટાનો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે કોબીજના શાકમાં. હવે ઢાંકણ લગાવી જ્યાં સુધી બધું જ પાણી બળી ના જાય ત્યાં સુધી આપણે કોબીજને શેકાવા દઈશું. તો અહીંયા ત્રણથી ચાર મિનિટમાં બધું જ પાણી બળી ગયું છે અને તેલ પણ તળિયે દેખાવા માંડ્યું છે, એટલે કે આપણું કોબીજનું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો મેં અહીંયા એક ચમચી ગરમ મસાલો નાખ્યો છે અને થોડા ધાણા નાખ્યા છે. તમને ગરમ મસાલો પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ શાકમાં થોડો ગરમ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. બસ બધું જ મિક્સ કરી લઈશું મસાલા સાથે અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું. અને રેડી છે એકદમ નવા જ પ્રકારનું કોબીજનું શાક, એ પણ ઝટપટ બનીને રેડી થાય તેવું. તો તમને જો મારા કોબીજની રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મને તમારા સપોર્ટની હજુ ખૂબ જ જરૂર છે. અને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. ખૂબ જ સરસ રેસીપી છે, તો તમે જરૂર બનાવજો અને ફીડબેક મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એકદમ ટેસ્ટી ટેસ્ટી કોબીજનું શાક રેડી છે. તો મળીએ એક નવા વીડિયો સાથે અને એક navirecipe સાથે. Thank you.